નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ. એક નજર કરીએ આજના મુખ્ય
નમસ્કાર દર્શક મિત્રો, જોતા રહો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલ. ભાજપના નેતા રૂપાલાએ મધુમક્ખીના પૂડામાં માર્યો પથ્થર. આણંદ જિલ્લા ચિખોદરા ચોકડી ખાતે આણંદ જિલ્લા ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજના વડીલો, આગેવાનો, આણંદ જિલ્લા ક્ષત્રિય સમાજની મહિલાઓ, બાળકો અને પુરુષોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ત્યારબાદ આ સંમેલનમાં જય ભવાનીના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
ને સંબોધશે ત્યારે આગળ હું વિનંતી કરીશ જોશીલા વ્યક્તિત્વ માટે જાણીતા અને રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા વીરભદ્રસિંહ જાડેજા બાપુને કે પોતાની આગવી છટાની અંદર આ જનમેદનીને સંબોધિત કરે.
આજે આ આણંદની જે જનસંખ્યા જોઈને લોકોની રાતોની ઊંઘ ઉડી જવાની છે. આ મારી માતાઓ બહેનો એ સ્ત્રીના સન્માન માટે અને નહીં કે એક ક્ષત્રિય સમાજ, સમગ્ર સમાજની નારીના સન્માન માટે લડી રહી છે. અને આ હાવજ જેવા મારા ભાઈઓ અમારી સાથે ઢાલ બનીને ઊભા છે. એ જનસંખ્યા છે આ. થોડા દિવસ પહેલા રાજકોટમાં રૂપાલાભાઈ એમના પ્રચાર દરમિયાન એક મંચ ઉપરથી એવું નિવેદન આપ્યું કે ભૂલ મેં કરી છે તો મારી સજા મારા પક્ષને કે મોદીજીને કેમ? આપ સર્વે જોયું હોય તો મારા રૂપાલાભાઈને, એમના સમગ્ર પક્ષને અને મોદીજીને પણ એ વાત કહેવી છે કે તમે તો સનાતન ધર્મની આટલી મોટી મોટી વાતો કરો છો, હિન્દુ સંસ્કૃતિની મોટી મોટી વાતો કરો છો, તો શું મહાભારતની દ્રુત સભા ભૂલી ગયા છો? જેમ મહાભારતમાં દુશાસને માતા દ્રૌપદીનું ચીરહરણ કર્યું હતું, તે વખતે સક્ષમ હોવા છતાં રાજા ધૃતરાષ્ટ્ર, ગુરુ દ્રોણ, મહારથી ભીષ્મ જેવા યોદ્ધાઓ મૂંગા બનીને જોઈ રહ્યા, ત્યારે એ દુશાસનના પાપ કૃત્યની સજા સમગ્ર સભાએ ભોગવી.
પડી હતી. તો અત્યારે આ કળિયુગના રૂપાલા રૂપી જે દુશાસને, આ કળિયુગના જે રૂપાલા રૂપી દુશાસને પોતાના વાણી વિલાસ દ્વારા જે સ્ત્રીઓના સમ્માનનું ચીરહરણ કર્યું છે, તો એની સજા પૂરી ભાજપ સરકારને મળવી જોઈએ કે નહીં?
ભાથીજી મહારાજ કી, જોરથી બોલો, ભાથીજી મહારાજ કી, ભાથીજી મહારાજ કી. એનાથી જુસ્સો આવે આપણને. હું ભાઈઓને કહેવા માંગુ છું કે પહેલું અપમાન આપણું પરસોત્તમ રૂપાલાએ કર્યું, તોય આપણે પકડી રાખ્યું ભાજપ ભાજપ. અને પછી બીજું અપમાન ભાજપ પાર્ટીએ કર્યું અને તમને બતાવી કે તમારી ક્ષત્રિય સમાજની વેલ્યુ શું છે. તો આપણે બતાવી દેવાનું કે ક્ષત્રિય સમાજની વેલ્યુ શું છે. તો ભાજપ તમારી કઈ વેલ્યુ નથી, ક્ષત્રિય સમાજ છે તો તમે ભાજપ છો, નહીં તો તમારી કઈ વેલ્યુ નથી. અને એ કરી બતાવશો ને, કારણ કે અહીંયા ભેગા થવાથી અત્યારે આપણે લાખોમાં ભેગા થઈએ છીએ, પછી ઘરે જઈને ભૂલી જઈએ છીએ. તો એ ઘરે જઈને ભૂલવાનું નથી. 5 દી રજા મૂકી દો, કામ ધંધો મૂકીને, તો જ રિઝલ્ટ મળશે. અને આ કાળી સાલ મેં જ્યારે આપણે આ મહાકાલની પ્રસાદી છે, કાળી સાલ મેં જ્યારે અહીંયા આણંદમાં જ ખરેખર ખંભે નાખી હતી, કદાચ ખ્યાલ હોય તો રામનવમી વખતે અહીંયા આવ્યો હતો આણંદ પ્રોગ્રામમાં, અને ત્યારે કેસરી પટ્ટો ઉતારીને જ્યારે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ ભર્યું ત્યારથી મેં આ કાળી સાલ ખંભે નાખી અને કીધું કે હવે આપણા માટે ક્ષત્રિય સમાજ માટે કાળો દિવસ છે. એટલે રોજ આપણને દુશ્મની યાદ આવે કે કાળો કાળો ખંભે નાખું ને એટલે મને ખબર પડે કે આપણી દુશ્મની શું છે. અને તમને કહું ભાઈઓને કે બહેનો રોડ ઉપર આવી જાય એમનામાં એટલો રોષ હોય. અને તમે હમણાં વિડીયો જોયા હશે મુન્દ્રામાં, કચ્છમાં, પછી દરેક જગ્યાએ, તો આપણું લોહી ગરમ થઈ જાય, ઉકળી જાય કે હારા બે ચાર જણાને કાપી નાખીએ એટલી દાંત ચડે, બરોબર? તો હું એ કહું છું કે અત્યારે લોકશાહીમાં 7 તારીખે એમને બટન દબાવીને બતાવી દેવાનું કે ક્ષત્રિય સમાજ શું છે. અને એના માટે આપણા ક્ષત્રિય સમાજના જ ભાઈ અમિતભાઈ ચાવડાને જીતાડીને મત આપીને વિજય બનાવવાનો છે, બરાબર ને? બનાવશો ને વિજય? અને આણંદથી ઇતિહાસ રચાશે. આણંદના ભાઈઓનો જોશ જોઈને હું કહું છું કે તમારા તરફથી આણંદથી જ ઇતિહાસ રચાશે ને એ સવી સવી સીટમાં ઘર ભેગા કરવાના છે બધાને. અને ભાજપને એમની ઓકાત દેખાડવાની કે ક્ષત્રિય સમાજથી વેર કરો ને, ક્ષત્રિય સમાજ પ્રેમથી માથું દઈ દે, બાકી વટ્ટા ચડાવે તો ભલભલાની પથારી ફેરવી નાખે. જય માતાજી, જય માતાજી, જય ભવાની, જય મા કાળી, જય ભાથીજી મહારાજ કી.
તો તમે 7 તારીખે પેટી છલો છલ કરી દેવો. એટલે આપણે નોટામાં મત નથી નાખવાનો, ગેરવલે જાય મત. આપણો જે હરીફ ઉમેદવાર હોય એ તમને ખબર જ છે કોણ હોય, આપણે ચોખવટ કરવાની જરૂર નથી. તમે બધા નક્કી કરી જ લીધું છે.
હે? તો મારે ક્યાં કહેવાની જરૂર છે? ચાલો, જય ભવાની, જય માતાજી, છાતા ધર્મ કી, ભારત માતા કી, રાજપૂતાણી કી.